પ્લેન દુર્ઘટનાનો મામલો છે. પ્લેન દુર્ઘટનામાં સ્થળ તપાસ પૂર્ણ થઈ ગઈ છે. રેસિડેન્સ ડોક્ટરોને પણ હોસ્ટેલમાં હવે પ્રવેશ અપાયો છે. હોસ્ટેલમાંથી પોતાનો જરૂરી સામાન લઈ લેવાનો આદેશ છે. રેસિડેન્ટ તબીબો માટે અન્ય જગ્યાએ પણ વ્યવસ્થા કરાઈ છે. પ્લેન અથડાયા બાદ બિલ્ડિંગ ક્ષતિગ્રસ્ત થયું છે, ભયાનક ક્ષતિગ્રસ્ત થયું છે, જેના કારણે ખાલી કરી દેવામાં આવેલું છે અને જે પણ રેસિડેન્સ ડોક્ટર છે એમને સામાન લઈ જવાની પણ વાત કરવામાં આવી છે.
મેઘાણીનગર પ્લેન ક્રેશની ઘટનામાં સર્ચ ઓપરેશન લગભગ પૂર્ણ થઈ ચૂક્યું છે. સત્તાવાર જાહેરાત બાકી છે, એટલા માટે કારણ કે જે જગ્યા ઉપર પ્લેન ક્રેશ થયું હતું તે જગ્યા ઉપર તે બિલ્ડિંગ જે ડોક્ટર હોસ્ટેલ કહેવાય છે તે બિલ્ડિંગમાં ડોક્ટરોને અહીંયા પ્રવેશ આપવામાં આવ્યો છે. જે સમગ્ર ઘટના બની, જે પ્રક્રિયા રહી, જે લોકોની શોધખોળ કરવામાં આવી, જે મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા અને સવારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ સ્થળની મુલાકાત લીધી. તે બાદ ફોરેન્સિક વિભાગની અહીંયા તપાસ બાદ આ વિદ્યાર્થીઓ, આ જે સ્ટુડન્ટ, આ જે ડૉક્ટરો તેમને અહીંયા પ્રવેશ આપવામાં આવે છે, તે જેથી કરીને તેઓ જરૂરી સામાન અહીંયાથી લઈ જઈ શકે અને તેમની જે રહેવાની વ્યવસ્થા કરી છે ત્યાં જે સામાન તેમને જરૂર છે તે પણ તેમની સાથે હોઈ શકે. આ પ્રક્રિયા કરવામાં આવી છે, એટલે કે અહીંયા સર્ચ ઓપરેશન મોટા ભાગે પૂર્ણ છે. આવા સ્ટુડન્ટ સાથે પણ વાત કરીશું. આપ ક્યાંથી છો?
હું જામનગરથી છું.
જામનગરથી. તો અહીંયા કેટલા ટાઈમથી રહો છો?
હું અહીંયા લગભગ બે મહિનાથી રહું છું. બે.
બે મહિનાથી. અને કયા વિભાગમાં અત્યારે ફરજ બજાવો?
અત્યારે હું રેડિયો ડાયગ્નોસિસમાં છું.
આ બનાવ બન્યો ત્યારે ક્યાં હતા આપ?
હું ત્યારે હોસ્પિટલમાં જ હતો, ડ્યુટી ઉપર હતો હું.
હોસ્પિટલમાં હતો.
યસ.
લગભગ અહીંયા જમવાનો ટાઈમ હતો, તમે આવતા હો છો તે સમય દરમિયાન કે શું?
હા, મોસ્ટલી આવતો હોઉં છું. આ વખતે હું નથી આવ્યો અને મેં ત્યાં જ એકચ્યુઅલી જમવાનું વ્યવસ્થા કરી રાખી હતી ત્યાં જ લોકલ મેસમાં.
જો જો આવ્યા હોત તો શું થયું હોત?
તો તો હવે ખબર નહીં શું થયું હોત. સારું થયું ન આવ્યો.
ઓકે. તમારો કોઈ મિત્ર કે જે એક્સપાયર થયું હોય કે ઇન્જર્ડ થયું હોય?
ના, કોઈ એવું એવું ઇન્જર્ડ થયા છે, માઇનર ઇન્જરીઝ છે, થોડાક બર્ન્સ છે, બાકી તો મેજર કોઈ કેઝ્યુઅલિટી મારા કલીગ્સમાં તો કોઈ નથી, મારા ડિપાર્ટમેન્ટમાં કોઈ નથી.
અચ્છા, તમને એન્ટ્રી આપવામાં આવી છે, તમે સામાન લેવા પણ ગયા છો, શું અંદરની પરિસ્થિતિ શું?
હવે જાય હવે જઈશ, હજી મેં જોયું નથી કેવી છે પરિસ્થિતિ, હવે જઈશ હું.
હવે જશો.
યસ યસ.
રહેવાની વ્યવસ્થા ક્યાં કરાઈ છે?
ના, એકચ્યુઅલી બીજી હોસ્ટેલ બી છે અંદર કેમ્પસમાં, ત્યાં રહેવાની વ્યવસ્થા, એટલે એક રાત તો મેં ત્યાં જ રોકાણા છું.
અચ્છા, બીજી જગ્યાએ વ્યવસ્થા કરવામાં આવી છે, પ્રવેશ આપવામાં આવે છે, માટે લોકો અહીંયા આવ્યા છે, આવી રહ્યા છે અને સામાન લઈ રહ્યા છે. આ જે સામાન જે છે તે જોઈ શકાય છે કે આ જરૂરી સામાન આ ડૉક્ટરો, આ જે સ્ટુડન્ટો તે લઈ જઈ રહ્યા છે આ હોસ્ટેલ બિલ્ડિંગમાંથી. આપ આપ અહીંયા બે બે મિનિટ. હલો. હા, અચ્છા, અહીંયા તેમનો ફોન ચાલુ છે માટે તેઓ વાત નથી કરી રહ્યા. કેટલાક લોકો દૂર પણ ભાગે છે. બેન, તમે અહીંયા હતા? નહીં? અચ્છા, અહીંયા ઘટ જે જોઈ શકાય છે કે મીડિયાથી દૂર રહેવાનું જે છે તે કેટલાક લોકો પસંદ કરી રહ્યા છે, બોલવાનું ટાળી રહ્યા છે. અને આ જે દ્રશ્યો આ જોઈ શકાય છે, આ જે લિસ્ટ અહીંયા બનાવવામાં આવી રહ્યું છે, જે લોકો અહીંયા આવ્યા છે બ્લોક વાઇઝ તેમને અહીંયા ફાળવવામાં આવશે, જેથી કરીને સ્ટેપ બાય સ્ટેપ તેમને અંદર મોકલી શકાય અને તેઓ સામાન લેવા જઈ શકે. તમે અહીંયા હોસ્ટેલમાં છો બેન? આપ અહીંયા હોસ્ટેલમાં તો સામાન લેવા આવ્યો છો?
हम्म।
શું છે સામાન?
सामान सामान
અચ્છા, બનાવ બન્યો ત્યારે ક્યાં હતા આપ?
ऑपरेशन थिएटर में, ऑपरेशन थिएटर।
ઓફિસમાં, ઓપરેશન થિયેટરમાં. અચ્છા, પણ આ ઘટના વિશે શું કહેશો આપ પહેલા?
मेरे को तो बाद में शाम को पता लगी कि इधर कुछ प्लेन एक्सीडेंट हुआ है और हमारे पास उधर पेशेंट आ रहे हैं।
હમ
तब ये नहीं पता था कि मेरी ही हॉस्टल पे हुआ है। हम लोग ऊपर ओटी में से नीचे इमरजेंसी में आए पेशेंट हैंडल करने के लिए। फिर बाद में एक घंटे बाद पता लगा कि ये तो मेरी ही बिल्डिंग पे गिरा है।
अच्छा, अभी आप अंदर जाके आए कि जाने वाले?
नहीं नहीं, मैं लाइन में खड़ा हूँ।
लाइन में खड़े हो। कितने लोग यहाँ पे रहते हैं मालूम है?
यहाँ पे एक बिल्डिंग में नाइनटीन फ्लैट है, टोटल फोर बिल्डिंग है, तो नाइनटीन मल्टीप्लाई बाय फोर।
तो अभी किस तरह से अंदर जाने दे रहे हैं आप?
किस तरीके से?
डिवाइडेड कर रहे हैं क्या है?
हाँ, सिर्फ दो लोगों को जाने दे रहे हैं, फिर वो आएंगे, फिर दूसरे दो लोग।
तो अभी आपके रहने की व्यवस्था कहाँ पे?
अभी नहीं है, टेम्परेरी।
ટેમ્પરરી નહીં है। આપ यहाँ पे નહીં? અચ્છા, કેટલાક લોકો બોલવાનું ટાળી રહ્યા છે, પણ આ વ્યવસ્થા જે છે પોલીસ વિભાગ તરફથી કરવામાં આવી રહી છે. બે બેને ડિવાઈડ કરીને અંદર મોકલાશે લોકોને, જેથી કરીને એક વ્યવસ્થાના ભાગરૂપે તમામ લોકો પોતાનો સામાન લઈ શકે, કોઈ અડચણ ઊભી ન થાય અને કોઈ કેઓસ ન થાય. આ ખાસ ધ્યાન જે છે તે હાલ રખાઈ રહ્યું છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, અમદાવાદ.